રાજકોટમાંથી વધુ એક બોગસ ડોક્ટર પકડાયો છે, જ્યાં આરટીઓ ઓફિસ નજીકથી આ બોગસ ડોક્ટર પકડાઈ ગયો છે. રહેણાંક મકાનમાં આ ક્લિનિક ચલાવતો હતો. હરીશ મારુ નામના બોગસ ડોક્ટરની ધરપકડ કરી લેવાઈ છે. એસઓજીએ 1.17 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરી વધુ કાર્યવાહી છે તે હાથ ધરી છે. શહેરમાંથી વધુ એક આ બોગસ ડોક્ટર પકડાઈ ચૂક્યો છે, જેને આધારે હવે પોલીસે કાર્યવાહી છે તે શરૂ કરી છે. આરટીઓ ઓફિસ નજીકથી આ બોગસ ડોક્ટર ઝડપાયો છે. રહેણાંક મકાનમાં આ ક્લિનિક ચલાવી રહ્યો હતો ને એ લોકોને દવા કરી રહ્યો હતો. હરીશ મારુ નામના આ બોગસ ડોક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે. એસઓજી 1,17,000થી વધુનો મુદ્દામાલ છે તે કબજે કરીને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. પોતાના રહેણાંક મકાનમાં આ ક્લિનિક ચલાવી રહ્યો હતો, જોકે ત્યારબાદ બાતમીના આધારે આ બોગસ ડોક્ટરની ધરપકડ કરી લેવામાં આવી છે. આરટીઓ ઓફિસ નજીકથી આ બોગસ ડોક્ટર પકડાઈ ગયો છે અને તેનો પર્દાફાશ થયો છે. સંવાદદાતા શની ફોનલાઈન પર જોડાયા છે. શની, રાજકોટમાંથી વધુ એક બોગસ ડોક્ટર પકડાયો છે, શું વધુ વિગત?
જેટલા વાત કરવામાં આવે, રાજકોટમાં જેટલા વારંવાર બોગસ ડોક્ટરોનો આંકડો સામે આવતો હોય છે, વારંવાર બોગસ ડોક્ટરો પકડાતા હોય છે, ત્યારે વધુ એક વખત રાજકોટ આરટીઓ ઓફિસની પાછળ રહેણાંક મકાનમાં ક્લિનિક ચલાવતા બોગસ ડોક્ટરનો પર્દાફાશ થયો છે. હરેશ મારુ નામના ડોક્ટરની એસઓજી પોલીસે ધરપકડ કરીને 1.17 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. એ બોગસ ક્લિનિક ચલાવતા હતા અને પોલીસે બાતમીના આધારે તેમની ધરપકડ કરી છે. જી.
બિલકુલ શની, જાણકારી બદલ આભાર.